કરીશું. એક મહત્વપૂર્ણ સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રદેશ કોંગ્રેસની પત્રકાર પરિષદને લઈ સમાચાર મળી રહ્યા છે. પ્રભારી રાજીવ સાતવે ડોક્યુમેન્ટરી કરી છે, જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દેશની વર્તમાન સ્થિતિ પર ડોક્યુમેન્ટરી રજૂ કરી છે.
પ્રજાલક્ષી કાર્યો યોજના લઈને આવશે એનો સંકલ્પ દેશની જનતા સમક્ષ કોંગ્રેસ પક્ષે મેનિફેસ્ટોના માધ્યમથી વ્યક્ત કર્યો છે. ખાલી ખોટા વાયદા, વચન, ભાષણ કે સ્વપ્ન બતાવવાને બદલે જે બોલે છે કરી બતાવવાવાળું નેતૃત્વ એટલે રાહુલ ગાંધીનું નેતૃત્વ, એ આજે દેશની જનતા એને સ્વીકાર કરી ચૂકી છે અને આવનારા સમયમાં ખૂબ મોટી આશા સાથે આ નેતૃત્વ તરફ નજર માંડી રહી છે. સંકલ્પ પત્રમાં સૌથી પહેલો સંકલ્પ ગરીબી હટાવવા માટે ન્યૂનતમ આય યોજના, ન્યાય એ દેશના વીસ ટકા જેટલા ગરીબ પરિવારો સન્માન સાથે જીવી શકે, એનું ભવિષ્ય સુનિશ્ચિત થાય એ માટે વાર્ષિક બોતેર હજાર સુધીની સહાય આપવાનો કોંગ્રેસ પક્ષે સંકલ્પ વ્યક્ત કર્યો છે. આ માધ્યમથી ગુજરાતમાં જોઈએ તો લગભગ ચાલીસ લાખ જેટલા બીપીએલ પરિવારો છે, જેને આ ક્રાઇટેરિયા હેઠળ આવરી લેવાય અને આવનારા સમયમાં લગભગ બે કરોડ જેટલા ગુજરાતના લોકોને, એટલે કે ચાલીસ લાખ પરિવારોને દર વર્ષે બોતેર હજાર રૂપિયાની સહાય આપવાનો સંકલ્પ કોંગ્રેસે વ્યક્ત કર્યો છે. ભારત યુવા દેશ છે. બેરોજગારી સૌથી મોટો આપણા સૌની સામે પડકાર છે. એવા સમયમાં આવનારી કોંગ્રેસ સરકારનો સૌથી પહેલો કાર્યક્રમ અને અગ્રિમતા દેશના યુવાનોને રોજગારી આપવાનો છે. કોઈ મોટા વાયદા, કોઈ ખોટા આંકડાઓને બદલે જાહેર ક્ષેત્રો અને ખાનગી ક્ષેત્રોમાં યુવાનોને નોકરીમાં પ્રાધાન્ય મળે એના વ્યવસ્થિત ગણતરી સાથે મેનિફેસ્ટોમાં કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. ખાસ કરીને જાહેર ક્ષેત્રોમાં ચોત્રીસ લાખ નોકરીઓ આપવાની વાત કરવામાં આવી છે અને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારો, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દરેક જગ્યાએ ગણતરીપૂર્વક કેટલી નોકરીઓ આપવામાં આવશે એની વિગતવાર વાત પણ મેનિફેસ્ટોમાં કરવામાં આવી છે.
ખાસ કરીને દેશનો સૌથી મોટો વર્ગ એટલે ખેડૂત સમાજ. આજે આપણે સૌ જોઈએ છે કે મોદી સરકારે ખૂબ વાયદા કર્યા, ખૂબ સ્વપ્ન બતાવ્યા, તેમ છતાં જો આખા દેશમાં જો સૌથી ખરાબ કોઈની સ્થિતિ હોય તો ખેડૂત વર્ગની સ્થિતિ છે. એવા સંજોગોમાં ખેડૂતોને ઉત્પાદનના પૂરતા ભાવ મળે, એના ખર્ચમાં ઘટાડો થાય, એને બેંકોમાંથી સસ્તું ને સરળ ધિરાણ મળે, એ માટેના કાર્યક્રમો સાથે આવનારી કોંગ્રેસ સરકાર ખેડૂતોની આર્થિક પ્રગતિને ઉત્થાન માટે બજેટમાં અલગથી કિસાન બજેટની જોગવાઈ કરવાની વાત પણ મેનિફેસ્ટોમાં કરવામાં આવી છે. સાથે સાથે દેવા માફીનો સંકલ્પ અગાઉ પણ રાહુલજીએ વ્યક્ત કર્યો છે અને જ્યાં જ્યાં સરકાર આવી ત્યાં ખેડૂત દેવા માફી કરીને આ સંકલ્પને ચરિતાર્થ પણ કર્યો છે. ત્યારે દેવા માફીથી દેવા મુક્તિ તરફ લઈ જવાની વાત દેશના ખેડૂતો માટે કોંગ્રેસ પક્ષે વ્યક્ત કરી છે. કોંગ્રેસ પક્ષે શિક્ષાનો અધિકાર આપ્યો અને પહેલા એકથી આઠ ધોરણ સુધી મફત અને ફરજિયાત શિક્ષણની વાત કરી. એ જ વાતને આગળ લઈ જતા દેશના તમામ પરિવારો માટે ધોરણ એકથી ધોરણ બાર સુધી મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનો સંકલ્પ આવનારી કોંગ્રેસની સરકાર વ્યક્ત કરે છે. સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે દેશમાં આરોગ્ય સેવાઓ મોંઘી બની રહી છે. ગરીબ માણસને આરોગ્ય સેવાઓ મેળવવી ખૂબ મુશ્કેલ બની રહી છે. એવા સંજોગોમાં દેશના તમામ વાસીઓ માટે આરોગ્ય સેવાનો અધિકાર આપવાની વાત પણ કોંગ્રેસે પોતાના સંકલ્પમાં વ્યક્ત કરી છે. જેનાથી આવનારા સમયમાં સરકારી દવાખાના, ખાનગી દવાખાના અને અન્ય સંસ્થાઓમાં તમામ દેશવાસીઓ માટે તપાસથી લઈને દવાથી લઈને એના ઈલાજ સુધી તમામ વ્યવસ્થા આરોગ્ય સેવાનો અધિકારના ભાગરૂપે આપવાનું કોંગ્રેસ પક્ષે સંકલ્પ વ્યક્ત કર્યો છે. દેશની એકતા, અખંડિતતા માટે, સુરક્ષા માટે જે સંરક્ષણ ખર્ચ છે એમાં પણ કોંગ્રેસ એને પ્રાથમિકતા આપીને વધારો કરવાની વાત કરવામાં આવી છે. જીએસટીમાં જે પણ અત્યારે નાના મોટા પ્રશ્નો છે એને દૂર કરી અને દેશવાસીઓને મોંઘવારીમાંથી રાહત મળે એટલા માટે જીએસટીમાં સુધારાની પણ વાત કરવામાં આવી છે. આવા અનેક કાર્યક્રમ અને દેશના લોકો માટેની વાત લઈ ને કોંગ્રેસ પક્ષે પોતાનો મેનિફેસ્ટો જાહેર કર્યો છે. ત્યારે રાહુલજીનું નેતૃત્વ જે બોલે છે, કરી બતાવે છે એ નેતૃત્વ છે અને હમ નિભાએંગાના વાદા સાથે આ સંકલ્પ પત્ર કોંગ્રેસ પક્ષે પોતાનો મેનિફેસ્ટો દેશની જનતા સમક્ષ વ્યક્ત કર્યો છે. અને આજે ચોક્કસ વિશ્વાસ છે કે દેશની પ્રજા રાહુલજીના નેતૃત્વમાં કોંગ્રેસના સંકલ્પને આવકારશે અને આવનારી સરકાર કોંગ્રેસની બનશે અને કોંગ્રેસની સરકાર દેશવાસીઓ માટેના જે સંકલ્પ વ્યક્ત કર્યા છે એને સફળતાપૂર્વક પાર પાડશે. ભૂતકાળમાં જેમ કોંગ્રેસની સરકારોએ દેશના લોકોને એ શિક્ષણનો અધિકાર હોય, રોજગારનો અધિકાર હોય, માહિતીનો અધિકાર હોય કે અન્ન સુરક્ષાનો અધિકાર હોય, આવા અનેક અધિકાર આપીને દેશવાસીઓને મજબૂત બનાવ્યા છે, સ્વાયત્ત બનાવ્યા છે. એ જ રીતે આવનારી કોંગ્રેસની સરકાર પણ દેશવાસીઓને મજબૂતાઈથી દેશને આગળ વધારવાના કામમાં જોડશે એ સંકલ્પ સાથે આ મેનિફેસ્ટો રજૂ કરવામાં આવ્યો છે. હું વધારે એના વિશે વિસ્તૃત વાત કરવા માટે અમારા સંગઠન પ્રભારી રાજીવ સાતવજીને વિનંતી કરું છું કે આખા સંકલ્પ પત્રની વિસ્તૃત આપણને વાત કરશે. આભાર.